જૂનાગઢમાં આવેલા કેશોદમાં સામાજિક સંસ્થા ભારત વિકાસ પરિષદની વાર્ષિક સાધારણ સભા મળી. તેમાં નવનિયુક્ત હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી. સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થા ભારત વિકાસ પરિષદના નવનિયુક્ત હોદ્દેદારોની વરણી માટે એક સાધારણ સભા મળી. તેમાં નવા વર્ષના પ્રમુખ, મંત્રી અને ખજાનચી સહિતના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. છેલ્લા 6 વર્ષથી કેશોદમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરી લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું તેવી સામાજિક સંસ્થાનો સાતમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે એક વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે કેશોદની અંદર ભારત વિકાસ પરિષદની જનરલ બોર્ડની મીટિંગ બોલાવવામાં આવી. તેમાં અમારા રિજિયનલ ઓફિસર શ્રી પ્રફુલભાઈ ગોસ્વામી, શ્રી કરશનભાઈ મહેતા, શ્રી હરિભાઈ પરમાર, સ્નેહલભાઈ તન્ના, રતિભાઈ રાઠોડ, રવિભાઈ રાઠોડ તથા જીતેન્દ્રભાઈ ધોળકિયા અમારા અધિકારીગણ શ્રી ઉપસ્થિત રહ્યા. અને આજરોજ અમે નવી કારોબારીની નિમણૂક એમના સૂચનથી કરવામાં આવી, જેમાં પ્રમુખ શ્રી તરીકે મારું નામ સૂચવવામાં આવતા હું બિનહરીફ પ્રમુખ તરીકે આજે નિયુક્ત થયેલો છું તથા મારી સાથે જયદીપભાઈ ઝાંઝમેરિયા અને પ્રોફેસર પટેલ સાહેબ પણ મંત્રીશ્રી અને ખજાનચી શ્રી તરીકે એમણે શપથ ગ્રહણ કરેલ છે. તો આજના કાર્યક્રમમાં કેશોદના શાખાના તમામ સભ્યશ્રી ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ.
સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ એવા પંચસૂત્રોને વરેલી એવી ભારત વિકાસ પરિષદ સંસ્થા કેશોદની આજે 6 વર્ષ પૂર્ણ કરી અને સાતમા વર્ષની વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આજના આ કાર્યક્રમમાં ભારતભરમાં 1600 જેટલી બ્રાન્ચ ધરાવતો આ સંસ્થાની અંદર જ્યારે આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે અમારી સંસ્થા દ્વારા પણ તેમની સાથે રહીને કુલ 5 આયામોને ગણતરીમાં રાખી અને સેવા કાર્યોનું આયોજન કરવાનું છે. જેની અંદર સ્વદેશી, કુટુંબ પ્રબોધન, સમરસતા, પર્યાવરણ અને સંસ્કાર, આ 5 વિષયોને ધ્યાનમાં રાખી અને અમે સૌ કાર્યક્રમોનું આયોજન કરવાના છીએ. ભારત વિકાસ પરિષદ દ્વારા દેશને અનુરૂપ રાષ્ટ્ર દેવો ભવ એ વિષયને ધ્યાનમાં રાખી અનેક સેવા કાર્યો કરી રહી છે. સાથે સાથે ભારત કો જાનો, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા અને ગુરુવંદન છાત્ર અભિનંદન જેવા સંસ્કારલક્ષી કાર્યક્રમો પણ કરી રહી છે. કેશોદના આંગણે ગત વર્ષમાં 25થી 30 જેટલા સેવા અને સંસ્કારલક્ષી કાર્યક્રમોનું આયોજન થયું છે. આ વર્ષે પણ નવી ટીમ ખૂબ જોમ અને જુસ્સા સાથે દેશને ઉપયોગી એવા અનેક કાર્યક્રમો આયોજન થનાર છે. ત્યારે નેશનલ વતી અને પ્રાંત વતી એમને શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.